નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વરના સજોદ ગામ નજીક CNG પંપ પાસે ફોરવ્હીલ ગાડીમાં અચાનક આગ લાગતા ગાડી પડીને ખાખ થઈ ગઈ. જો કે આગને કાબૂમાં લેતા મોટી જાનહાનિ ટળી. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ નજીક CNG પંપ ઉપર ગેસ ફિલિંગ કરાવવા આવેલી હુન્ડાઈ કંપનીની ઓરા કાર નંબર GJ 05 RK 7695 અચાનક આગ લાગી હતી. ગોવાલી ગામનો પરિવાર સજોદ લગ્નમાંથી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન સજોદ ગામ પાસે CNG પંપ ઉપર ગેસ ફિલિંગ કરાવી ફોરવ્હીલ ગાડી એ આગ લેતા અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગતા અંકલેશ્વર પાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે આવી પહોંચી આગને કાબૂમાં લીધી હતી, પરંતુ કાર પડીને ખાખ થઈ ગઈ. કારમાં સવાર તમામ લોકો સમય સૂચકતા વાપરી કારની બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ ન હતી. CNG પંપ ઉપર ગેસ ફિલિંગ માટે આવેલ કારમાં આગ લાગતા પંપ પાસેના તમામ લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. તરત જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેતા મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. રિપોર્ટર મુકેશ વસાવા, Shinor Samachar News, અંકલેશ્વર.